દર્શક મિત્રો, વિચાર ક્રાંતિ
પરિચય.
મારું નામ અક્ષય પારગી છે, હું જિલ્લા પુરવઠા અધિકારી ખેડા.
ન્યૂઝમાં હું વિનોદ ભટ્ટ.
ત્યાં ગેરકાયદેસર ગેસના બોટલોનું રિફિલિંગ થતું હતું, કોના દ્વારા થતું હતું, કેટલા સમયથી થતું હતું?
જી, આપણે આ જે તપાસ કરી છે એમાં જે માલિક છે કિરીટભાઈ પટેલ નામ છે એમનું, એમને પૂછતા એમણે કીધું છે કે ચાર મહિનાથી એ આ કામગીરી કરે છે, પણ અધરવાઇઝ ક્યારથી કરતા હતા એ તો તપાસનો વિષય છે.
શું આગળની કાર્યવાહી શું થશે આમાં?
આપણે આ જે તમામ જે ગેસ છે સાથે સાથે અન્ય સામગ્રી પણ મળી આવી છે, એને સીઝ કરેલ છે અને.